બોટમાં બેસી ગયા છે હરેશભાઈ ને બધા. જો અત્યારે ચાલુ થઈ ગઈ છે બોટ. હરેશભાઈ ને દેરિયાભાઈ ને જો જો અત્યારે જઈ છે. હવે સ્ટેશન બસ આવવાની થોડીક જ વાર છે. જો બધા બેઠા છે, આ સાઈડ શૈલેષભાઈ ને બધા. જો આ સાઈડ જો આ ભાઈ તો ટ્રેનિંગ દે. એટલે હવે જસ્ટ પહોંચી જ ગયા છેલ્લે સામેથી આમ ફરી ફરીને હવે અહીંયા આવ્યા. બોટ હવે ધીમી પડી ગઈ. જો દેરિયો દેરિયો, ઓહો મસ્ત હે આ સાઈડ બધું. જો નર્મદાના અહીંયા જો બોટમાંથી આ રીતે કંઈક ઉતરી ગયા છે. આ સાઈડ જો બધા ઉતરે છે અને હવે બધા અહીંથી રસ્તો છે કબીરવડ તરફ જવાનો, તો બધા લોકો એ બાજુ જાય છે. તો હવે ચાલતા થઈ જઈએ. જો કાકીને એ બધા આગળ માંડ્યા છે ચાલવા, અમે હવે લાગી જઈએ જલ્દી જવા. ફૂલ આખો હાલે, જો આખો હાલે. લગભગ એક વીઘામાં કંઈક ફેલાયેલો હો ને.
આ દેખાય આખો.
હમ જો કબીરવડ. જો ફાઇનલી અમે પહોંચી ગયા છીએ કબીરવડ, જસ્ટ ફૂલ ફેમિલી સાથે. એન્ટ્રી કરી લીધી છે ગેટમાંથી અને જો આવી ગયો છે વડ. ત્યાં એવું માનવામાં આવે છે કે કબીર હતા એ લગભગ દાંતણ કરી અને વડવાઈ મેળ દીધી ત્યાર પછી.
ઓહો, કેવડી વડવાયું છે આખી આખી. જો, હમ કબીર વડ. ઓહો ઓહો, જો મસ્ત મજાનું શિવલિંગ, ભગવાન શિવજીના દર્શન કરી લ્યો. ને આ સાઈડ સિંચોડો. ઓહો, આસોપાલવ વચમાં આવી ગયા છે. ને કબીર કબીર વડ, કબીર વડ ઉપર વાંદરાઓ જો ઉપર આવી કેટલા બેઠા. જો હમણાં કેવડો એને ઠેકડો માર્યો, મસ્ત ક્યુટી બોય. જો, hey hey bro, how are you? જો આવ્યું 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 આવ્યું. Hey bro, how are you? Hey bro, how are you? Hey hey bro. આજે આપણે હે ને ખવડાવી દઈએ તો નાનું નાનું બાવને. હે, કેમ છો? જો આપણે ખવડાવી દીધું. હે જા, તારી પાસે તો છે, આમની પાસે નથી. જો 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 બિસ્કિટ. વાવ, ચાલ તને એક જ દે, મને પકડી લે. જો એની પાસે નાનું બચ્ચું. ઓહો, કેટલા બધા છે. તો મિત્રો અમે આવ્યા હતા હે ને કબીરવડ. કબીરવડ જો આ સાઈડ કબીરવડ છે અને અહીંયા હે ને અમને બતાવી ગયા મસ્ત મજાના વાંદરા. એમના માટે બિસ્કીટ લીધા હતા અમે. મારામાં હે ને એક છેલ્લું બિસ્કીટ વધ્યું છે, એ આમાંથી જોઉં છું કે કોને દઉં. નાનું બચ્ચું હોય ને એવું ગોતું, કારણ કે આ મોટા તો બધા આંચકી લે, નાનકા હોય ને એ ના આંચકી. એટલે એક જો આવી ગયું, આ સૌથી નાનું છે, એને દઈ દઈએ. જો લાઈવ ઉદાહરણ બતાવી દીધું ને, મોટા હોય ને એ બધા ચાલાકી કરીને લઈ લે, પાસે નાના થાય એટલે નાનાને દઈ દીધું આપણે. જો હવે પાછા ગયા. આની પહેલા તમે જોતા હશો અમે મંકીસને હે ને બિસ્કીટ ને ડાળિયા ને એવું ખવડાવ્યું. હવે આ સાઈડ મંદિર ઉપર આવી ગયા છીએ. આ સાઈડ જો હજી મંકીસ ઘણાય છે. હરેશભાઈનું ફોટો શૂટિંગ ચાલુ છે. આ હે ભક્તિ ચોક આ સાઈડ, આ સાઈડ છે સ્મૃતિ ભવન. તો મસ્ત મજા. ઓહો, કેવડો વડ છે. આપણે જોયું, હજી તો અમે ખાલી અડધું વિઝિટ નથી કર્યું, અડધું તો હજી બાકી છે. જો આ મંદિર છે, આખું મંદિર કેવું છે મસ્ત. તો અંદર જઈએ અને જોઈએ કે શું છે. ઓ આસોપાલવ ને વડ ને વડવાયું ને, ઓહો, માઇન્ડ બ્લોઈંગ છે આ સ્થળ.